આ સમાચાર રાજકોટથી કે જ્યાં રેવન્યુ બાર એસોસિએશન મેદાને અશાંત ધારાની પેન્ડિંગ અરજીઓ માટે વિરોધ. નોટિફિકેશનમાં અનેક સર્વે નંબર રહી ગયાનો આક્ષેપ. જાન્યુઆરી 2026ના નોટિફિકેશનને લઈને સવાલો ઉઠ્યા. 150થી 200 અરજીઓ ઓર્ડર વિના પેન્ડિંગ રહેતા પક્ષકારો પરેશાન. અશાંત ધારાના ઓર્ડરના અભાવે દસ્તાવેજ નોંધણીની પ્રક્રિયા અટકી. હોમ લોન અને મિલકત ટ્રાન્ઝેક્શન અટકતા લોકોમાં ભારે અસંતોષ. બાકી રહેલા સર્વે નંબરો અંગે તાત્કાલિક સ્પષ્ટતા કરવાની માંગ. નાગરિકોની મુશ્કેલી દૂર કરવા સરકારના હસ્તક્ષેપની માંગ. નિરાકરણ નહીં આવે તો રજિસ્ટર કચેરી 7 દિવસ બંધ રાખવાની ચીમકી. જરૂર પડે રાજકોટ બંધનું પણ એલાન કરવાની એસોસિએશનની તૈયારી.
રેવન્યુ બાર એસોસિએશનની જે રજૂઆત છે અશાંતધારાના પ્રશ્ને, એના માટે કલેક્ટર સાહેબને રજૂઆત કરવા આવ્યા છીએ. મહત્વની રજૂઆત એવી છે કે સરકારશ્રી દ્વારા જે નોટિફિકેશન અશાંતધારા માટે છેલ્લે બહાર પાડવામાં આવ્યું તેમાં ઘણા સર્વે નંબરનો સમાવેશ કરવામાં આવેલ નથી અને આ જે સમાવેશ કરવામાં આવેલ ન હોય ને અગાઉ જ્યારે પરિપત્રથી સમાવેશ કર્યો હતો એમાં બાકી રહી ગયેલા સર્વે નંબરના દસ્તાવેજ થતા નથી, એટલે દસ્તાવેજ ન થાય અને ત્યાં પરમિશન પણ ન મળે એવા પ્રશ્ન ગૂંચવણા ઊભા થયેલ છે. જેથી દસ્તાવેજ કરવામાં વકીલોને અને પક્ષકારોને ઘણી અગવડતાનો સામનો કરવો પડે છે. ઘણા માનો સોદા થયા હોય ને એની પરમિશન સરકારશ્રી દ્વારા, કલેક્ટરશ્રી દ્વારા આપવામાં આવતી નથી અને સબ રજિસ્ટ્રાર કચેરી દ્વારા એવા દસ્તાવેજો નોંધવામાં નથી આવતા. તો આવા જે સર્વે નંબર છે એને સરકારે સ્પષ્ટતા કરવી જોઈએ કે ભાઈ, આ સર્વે નંબરનો ખરેખર સમાવેશ કરવામાં આવેલ છે કે નહીં.